રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાને સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા સાત અને આપણે વ્લોગ બનાવવાનું પણ શરૂઆત કરી દીધું. તો અગરબત્તી કરી નાખી અને જો ચકલા ચકલાને શેણ પણ આપણે નાખી દીધી. અને આ સાઈડ જો રસોઈ બનાવે મારી મમ્મીની, જે ચૂલા ઉપર રોટલી બનાવવાની છે. સુરત દાદા પણ દર્શન દઈ દીધા આપણને, જુઓ. અને જો ચક્કા પણ આવી ગયા ખાવા માટે. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. લોટ બાંધવાનો.
તેલ ને મીઠું ને પાણી નાખીને હવે લોટ બાંધે.
હમ. શાક વઘાર્યું મઠનું.
મઠનું શાક કર્યું.
મઠ, હા. કોરા મોરા હળદરવાળા.
એમ ત્રણ વકલના
મસાલા ત્રણ વખત. એટલે મોડું થઈ ગયું.
ટુકડા ઘઉંનો લોટ બાંધે છે મમ્મી.
હમ. ચકાન ત્રણ નાખ્યું, પાણી નાખ્યું
જો ચક્કા પણ અહીંયા આવે જો.
અને પલંગિયા નાખે ને એટલે લાગે.
હમ મગફળી તો બહુ મોટી થઈ ગઈ.
હા.
વાતાવરણ એવું એકદમ ચોખ્ખું, અત્યારે સવારમાં તો મજા આવી જાય. એવા જામફળી આવડી થઈ ગઈ. અને અહીંયા મગફળી, મગફળીમાં ફાલ પણ આવી ગયો છે. ઘરે મગફળી હોય, તુલસી માતા પણ છે. અને અહીંયા આસુબેને ઘર બનાવી જગાઈને મસ્ત મજાનું. જો આસુબેનની રમતા હોય ને એટલે. અને ચોરી, ચોરી પણ આવડી મોટી થઈ ગઈ. મરસીનો રોપ અહીંયા છે જો. તુલસી માતાએ પણ અગરબત્તી આપણે કરી નાખી. આસુબેન અગરબત્તી કરી નાખી. દશામાના વ્રત પણ આવી ગયા છે. અને તપેલા હેઠે ચકાના બચ્ચા જો. એટલે આપણે માળો છે અને શાક બની ગયું છે મસ્ત મજાનું. હળદરવાળો મઠ, આ કોરો મોરો ગેસ ઉપર બની ગયા ચા, મસ્ત મઠનું શાક બનાવી રાખ્યું, કલાક દીધા ચા બોલે વીડિયો બચ્ચું વીડિયો લઈ આવે દાણા, દાણા દે ત્રણ રૂપિયા. તો મજાનું મઠનું શાક અને આમાં ચા અને આમાં ઘી વાળી રોટલી. આમાં ઘી છે
એ આમાં
દેશી, મસ્ત મજાનું ઘી અને દેશી ચૂલા ઉપર રોટલી બનાવી નાખી. હવે એને શિરાવી લે નહીં.
હવે
હા, સુરત દાદા પણ હવે જો વધારે ઉગી ગયા. તો હાલો બધા શિરાવા, ટુકડા ઘઉંની રોટલી ખાઈ નાખી મસ્ત મજાની. કારેલા ભરવાના છે અને વરસાદ પણ થોડોક થઈ ગયો છે. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક આવે ઢેબારીયો વરસાદ નહીં.
હમ
કુકરમાં બનાવાય હોય તો કેવું શાક બને?
કુકર આપણે નથી, પણ એમાં ન આવે, આમાં તપેલામાં અસલ થઈ જાય.
એમ મેં કીધું
આ બધો મસાલો ભરી, મરચું, મીઠું, હળદર, મસાલો, ગરમ મસાલો, આખા રીંગણાનું બને.
હમ મસ્ત મજાનું આખા રીંગણાનું શાક બનાવવાનું એક વીડિયો બને.
એમાં આવું બધું ચૂલો ભરી એટલે અસલ થાય.
હમ
ચણા લોટ, જીરું ખાંડેલું. હવે આમ તેલમાં શેડવાનું રહે.
વઘાર કરેલો છે
હમ બાફી વાળા.
બાકી વાયરા. અને અહીંયા રીંગણા પણ મેં દીધા આપણે કાલે બનાવવા માટે. અને વરસાદ જો થોડો થોડો થઈ ગયો છે, થોડોક એટલે પાણી હાલતા થઈ ગયા. આપણા ચંપલા જો અહીંથી ત્રણેય ઠેઠ અહીંયા વહી ગયા. હવે જ કીધું વાતાવરણ સારું છે, પણ વરસાદ ગરમી એટલી હતી ને વરસાદ થોડોક આવી ગયો, સારું કહેવાય. મરચા બે નાખાય ને વઘારે
હા, બે મરચાં નાખ્યા ખાવા.
ખાવા થાય ટાઢોડા મજા આવે. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક આવે ઢેબરિયો વરસાદ.
કારેલાનું શાક છે.
એમ આશુબેન કે કારેલાનું શાક હે?
કારેલાનું શાક.
હે વરસાદ આવ્યો ઢેબરિયો.
હા, કારેલાનું શાક ને ઊની ઊની રોટલી ને ઢેબર આવે.
આમાં કઢી કરે.
એમ શાક કીનું બનાવવાનું હોય એમ ને?
હા, કારેલાનું. હા.
જય માતાજી. તમે પેલા આવી રીતે નનકા હોય ત્યારે એવી રીતે કહેતા હશો ને, ઢોરા સારવા જાવ ત્યારે
એ તો બધું મોઈ દાંડી રમતા હતા, એ તો રમતા ને ગેડી દડે રમતા, કપાનું કાતરણું કરેલું આમ બધા.
એમ.
કાપે આમ ફેરવે, દોરા બનાવે, દડો બનાવે,
હમ.
તલબાવની બેડની શેકીને બનાવે પટ્ટાવાળી. એવા થાય એવું જેવું બહુ કામ કરવાનું, ઢોરા ચારવાનું, નાવાનું, નાવાનું, રખડવાનું.
ગાયો સારવાર એવું બધું જાતા છે. હાલો, જો ગેસ ઉપર બની ગયો શાક મસ્ત મજાનું કારેલાનું.